હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો તો સ્વાગત છે મારી ચેનલ આર આર જલવા વ્લોગમાં. તો આજે ફરીથી એક મસ્ત મજાનો એક સરસ અને ફ્રેશ વિડીયો લઈને તમારી પાસે આવી ગયા છીએ. અને આજે વિડીયોમાં બહુ મસ્ત અને એક તમને એક ખાસ વાત જણાવવાની છે. એ તમે વિડીયો જોશો ને તો તમને ખબર પડશે કા
મસ્ત એક સ્ટોરી, મતલબ સ્ટોરિકલ અને એક એક્ટિંગ એક્ટિંગ આ કેવી રીતે કરવાની એ ટાઈપનું, મતલબ કેવો ઇમોશનલ, ક્યાં ગુસ્સો, એ ટાઈપનું એક એક શું કહેવાય, થોડા થોડું શીખવી છે. એના માટે એક સ્ટોરિકલ વિડીયો બનાવવાનો છે, હે ને આજ?
હમ અને એમ કેવી રીતના બનાવીએ અને આપણે ફિલ્મ જગતમાં કામ કરવું હોય તો ઓડિશન દેવું હોય, જો કે અમારે એવું થયું છે એટલા માટે આજે અમે એ વિડીયો બનાવવાના છીએ.
હમ.
તો અમને એમ થયું કે ભાઈ હાલો અમે પણ તમને પણ બતાવીએ, હે ને?
કે કેવી કેવી રીતે કેવી એક્ટિંગ કરવાની હોય, હે ને, મતલબ રિયાલિટી ક્યાં છે અને શું કહેવાય એક્ટિંગ કઈ કેવી રીતે કરવી, એ ટાઈપનો અમે આજ થોડોક વિડીયો બનાવવાનો છે. અને રિંકીને થોડુંક શીખવાડવાનું છે અને આવડે છે પણ તોય શીખવાનું છે ધીરે ધીરે આગળ વધો.
મને મને એક્ટિંગ રોલમાં મને મળશે વાઈફનો રોલ.
હા, વાઇફનો રોલની એકાદી સ્ટોરી અમે જોઈ છે કેવી રીતે કંઈક વિચારીને અમે સ્ટોરી બનાવીએ છીએ અને પછી રિંકી થોડીક એમાં એક્ટિંગ કરે છે, પછી તમે કોમેન્ટ કરી દેજો એક્ટિંગ તમને કેવી લાગી એમ.
વાઈફનો રોલ મળશે ને? હમ તમે કોમેન્ટ કરશો તો હું એ સુધારી નાખીશ અને મને પણ ખબર પડી જશે કે મારી ક્યાં ભૂલ આવી છે એમ, હે ને?
હા હા.
તો ગાઈઝ, તો ચાલો આપણે કન્ટિન્યુ કરીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, તો આપણે હવે એક્ટિંગ શરૂ કરીએ છીએ. તમે ખાલી મારી એક્ટિંગ જોજો અને મોઢાના ને એવા એક્સપિરિયન્સ જોજો. તો let's start કરીએ. હાલો, શું કરો છો?
બોલો. બસ કાંઈ નહીં, બેઠો છું.
મેં તમને કેટલા બધા ફોન કર્યા હતા, તમે કેમ ન ઉપાડ્યા?
હું થોડોક મતલબ કામમાં હતો, બીજી હતો.
યાર મને તો કેટલી ચિંતા થવા માંડી કે શું થયું હશે, કેમ ફોન નથી ઉપાડતા?
યાર કાંઈ નહીં, બસ હું કે થોડો કામમાં હતા એટલે જ નહોતો ઉપાડ્યો.
અચ્છા, તમે જમી લીધું?
હા.
એમ શું શું જમ્યા?
હા, દાળ ભાત શાક રોટલી,
બીજું?
બીજું સલાડ પાપડ.
અચ્છા, તો તમે ક્યારે આવશો?
હા,
મને તમારી બહુ યાદ આવે છે.
હું આવીશ બસ થોડાક ટાઈમમાં, એકાદ એક મહિનાની વાર લાગશે લગભગ.
તમે ગયા ને એના ત્રણ મહિના થઈ ગયા, મેં તમને હજી જોયા પણ નથી.
તો એમાં શું થઈ ગયું યાર, વિડીયો કોલમાં તો ઘણી વાર આપણે વાત કરવી.
તો તમે જલ્દી આવી જશો અને મને તમારી બહુ બહુ ને બહુ યાદ આવે છે.
ઓ જલ્દી આવીશ.
પછી હાલો, અરે યાર હું તમને ક્યારની ફોન કરું છું, કેમ મારો ફોન નહોતા ઉપાડતા તમે?
બોલ. થોડો કામમાં હતો એટલે.
તો પણ એકવાર યાર ફોન તો ઉપાડાય ને.
એ શું કહેવાય, ચાર્જિંગમાં ફોન રૂમમાં મૂકીને ગયો હતો અને હું બહાર હતો, કામ કરો કામ હતું એટલે.
તો તમારે યાર મને કંઈ ન જવાય કે હું બહાર જાઉં છું, ફોન ચાર્જિંગમાં મેં મૂક્યો છે, હું આવીને કોલ કરીશ.
એ મારે ભૂલાઈ ગયું તને કહેતા.
શું યાર, હું ક્યારની તમારી ચિંતા કરું છું ખબર છે? હું ક્યારની તમને ફોન કરવાની ટ્રાય કરું, મને એમ થયું કે કાંઈ થયું નહીં હોય ને, કેમ ફોન નથી ઉપાડતા?
શું કરાશ બોલ?
બસ કાંઈ નહીં, જો બેઠી છું નવરી થઈ.
જમી લીધું કે બાકી છે?
હા, જમી લીધું. તમે?
મેં હતી જમી લીધું.
અચ્છા, એવું છે. તમે ક્યારે આવશો?
બસ થોડાક દિવસમાં આવીશ, સાત આઠ દિવસમાં.
આપણે આપણે મળ્યા નથી ને એના ત્રણ મહિના થઈ ગયા છે. તમને મારી યાદ નથી આવતી?
યાદ તો આવે છે ને, બસ થોડાક જ દિવસમાં આવવાનું છે.
જલ્દી આવજો ને યાર.
હો તો ભાઈ શું કહેવાય, અમે એક્ટિંગ શું કે કરી નાખી છે અને એક એવી વીડિયો બનાવી નાખ્યો છે મસ્ત મજાનો. અને એકવાર રિંકીએ કરી અને એકવાર મેં થોડી કરી હતી એક્ટિંગ.
જો કે આને કાંઈ નથી આવડતું.
રિંકીએ થોડી કરીશ મસ્તની.
મારે કેટલા બધા રીટેક આવ્યા હતા, તો પછી મેં એમ કીધું કે હાલો તમે કરો ને હું તમારો વિડીયો ઉતારું.
હા તો શું કે તમે તમે જોયો તો હશે કેવી છે એમ કોમેન્ટ કરી દેજો મસ્તકની એક.
કોની હારી લાગે એમ કોમેન્ટ કરજો, મારી કે સાહેબ?
એ તો મારી જ એક્ટિંગ સારી લાગે, પણ શું કહેવાય, માણસ થોડોક દેખાવમાં કાળો છે પણ એક્ટિંગ સારી છે. હે રિંકી, શું કેવું, સારી છે કે નથી સારી?
હારી છે, હારી છે.
ભાઈ સારી તો હોય કે ન હોય થોડી કોમેન્ટ કરી દેજો, હે ને? આપને એટલું બધું થોડુંક ઓછું આવડે રિંકી કરતા, પણ તો એ ટ્રાય કરી છે એટલે તમે કોમેન્ટ તો કરો યાર, હે ને કે? બાકી ધારો મળશું તો થોડીક વારમાં મને પાછા. ઓકે, ચંગ ચંગ.
ગાઈઝ, આવી ગયા છીએ અમે ફરીથી મસ્ત એક રીલ્સનું શૂટિંગ કરીને.
ભાઈ વરસાદનો થોડું ઠંડી ઠંડી લાગે છે ભાઈ.
ઠંડી ન લાગે ભાઈ, મરદ માણસને કરે ઠંડી ન લાગે.
ભાઈ ઠંડી લાગે હોય બહાર, શું કે તો ઠંડી છે.
વરસાદ કન્ટિન્યુ શરૂ છે. આજ સવારે બહુ તડકો નીકળ્યો હતો.
વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે યાર, યાર હરખો આવે હવે કમ થોડુંક જોરદાર આવો જો, નહીંતર કે બંને બહુ બહુ શું કે તકલીફ પડે, ગારો થાય. અને અમારે ત્યાં થોડોક રોડ બને છે ને, આમ ફરવા જવું પડે કાની કે તો ક્યાં
તકલીફ કાંઈ ન પડે. એટલે વાત જ પૂછો મને. હવે અમે શું કહેવાય શું કહેવાય ફિલ્મનું શૂટિંગ કરવાના છીએ અમે, ફિલ્મના મૂવીનું, મારી ભાષામાં કેવું તો ફિલ્મનું શૂટિંગ કરવાનું છે.
રિંકી શીખે છે થોડુંક માટે, હે ને, ધીરે ધીરે શીખે છે એક્ટિંગ, એક્ટિંગ શીખે છે રિંકી ધીરે ધીરે.
ભાઈ, આપણને એક ફિલ્મમાં એક રોલ મળ્યો છે તો આપણે શીખવી છે, ઘરે બેઠા બેઠા ટ્રાય મારીએ છીએ, સરખું થાય તો.
હા અને શું કહેવાય, હજી તો સિલેક્શનનું જોવું છે, સિલેક્શન થાય ત્યારે, હે ને?
કા ઓડિશન દેવાનું છે. હમ
હા હજી તો એક અમે વીડિયો બનાવીને દેવાનો છે ને, પછી સિલેક્શન થાય તો રિંકી શું કહેવાય એક એવું છે. નામ શું છે રિંકીનું?
એ અત્યારે ન બધું કહેવાનું હોય.
હા નામ ન કહેવાય. તો એ અમે શૂટિંગમાં જશે ને રિંકીનો મતલબ થોડોક તો આમ મેન જ કહેવાય રોલ નહીં, મેન રોલ થોડો મળેલો છે, જો સિલેક્ટ થાય તો, હે ને? તો તમને કે સિલેક્ટ થયું કે નહીં અમારું.
ઓકે ગાઈઝ, અમે ટ્રાય મારશું. તો અહીંયા અમારે એને ઓડિશનની તૈયારી થઈ છે. અહીંયા જો, અહીંયા અહીંયા
મન કહેતી હતી એક ભવમાં બીજો ભવ
એ આમાંથી થાય છે. એ છે ને ભાઈ તૈયારી કરે છે, સોંગની તૈયારી કરે છે. રેડી થઈ જશો તમે ઓડિશન દેવા માટે સાહેબ?
અરે કહેતી હતી મને એક ભવમાં બીજો ભવ નહીં થાય, અરે મારે માન તું સાહેબોને બીજા બાપને એ મજબૂરી હતી કે એ મજબૂરી હતી કે મરજી તમારી કે જોવી હો ગણાટલું.
તો ગાઈસ, તમે કોમેન્ટ કરી દેજો કે સાહેબનું સોંગ તમને કેવું લાગ્યું. જો કે શીખે છે, મારે એને એકવાર એને શું કહેવાય સ્ટુડિયો એ ગાવા લઈ જવાના છે, એટલે હું એને મહેનત એટલા માટે હું એને મહેનત કરાવું છું કે એકવાર ગાવ, તમે સારું ગાવશો, સિંગર બની શકો છો, ગોપાલ ભરવાડનો તમે રેકોર્ડ તોડી શકો છો. ના આવો જસ્ટ મજા કેવું છે.
રિંકી એકવાર હું કહેવાય ભાઈ, રિંકી એકવાર તો ગાવું તો છે જ કમાને એકવાર પહેલાની બે થોડી.
કશો વાંધો નહીં, કશો વાંધો.
હે કેમ થાય? હે શીખવું તો ખરા, મારો અવાજ કેવો છે ખબર?
શીખવાનું હોય, કોઈ માણસ શીખી ન આવ્યું હોય, શીખવીને તો આવડે આપણને.
મ્યુઝિક મ્યુઝિક અરે થોડુંક આમ શેર થાય તો આમ જોયું કેવો અવાજ થાય એમ કા એકવાર ટ્રાય મારવી છે ભાઈ પાક્કું.
હમ હમ કાંઈ વાંધો નહીં ગાઈસ, તો ચલો હવે અમે રસોઈ બનાવી નાખીએ અને મળીએ પછી.
તો વાગી ગયા છે ગાઈસ સાત ને એકાવન ને હવે શું કહેવાય રિંકીને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, તો રિંકી વહી ગઈ છે ભાઈ રસોઈ બનાવવા. હે ને જો જાય જો જાય જો જો એલા કે રસોઈ બનાવવાની પહેલા શું કહેવાય એ ઓલું કરે છે, દીવાબત્તી કરે છે, ભગવાનને પ્રાર્થના કરે છે. શું પ્રાર્થના કરે?
બધાને સદબુદ્ધિ આપજો.
બધાને?
હમ
ઓ બધાને આપી દેજો ભાઈ સદબુદ્ધિ એમ કહે છે રિંકી. તો એવું લાગે છે મને મારા માટે જ કહે છે એવું લાગે છે. હાલો મળી ચક ટક ટક થોડીક વારમાં.
હું આવું છું, આવું છું.
હે હવે ભાઈ શું કે રિંકી કે હું આવું છું, થોડીક બે મિનિટ ખમોઈ ગઈ હે ને, તો ખમી લઈ ભાઈ રિંકી માટે. આવી જા જલ્દી. ક્યાં હોય ગઈ પછી? ભગવાનને પ્રાર્થના કરતી કે જો આવી. આજ કંકુરે સોખાનો ચાંદલો છોડ્યો રે આજ.
ગાઈસ, તો અમે આવી ગયા છીએ અહીંયા શું કહેવાય ગાર્ડનમાં બેઠવા. તો ઘડીક હાલી લીધું ને હવે ઘડીક બેઠી લઈએ અને હવે પછી ઘરે વહી જઈશું. જમી કરવીને આવી ગયા કા?
હા હું કે કોપીરાઇટ નહીં આવે ઓલા મેં સર્વ હતી એટલે નહીં તો વાંધો નહીં ગાઈસ.
ના ના, નો આવે.
તો અમે શું કહેવાય મસ્ત ક્યાં આવી તો કે
તરસમી એક મસ્ત એવું ગાર્ડન બન્યું અહીંયા, જેવું સરસ મજાનું છે, આખું છે, પણ ઓલ પર લાઈટ નથી શરૂ, એટલે એટલામાં જ છે.
હમ હમ મસ્તનું છે બધા બહુ હાલવા આવે પણ હાલવા નવું નવું બીનું પણ અડધામાં લાઇટ હોય ઓઇલ પર લાઇટ ન એવું લાગતું, એટલે અહીંયા પબ્લિક ન જતું. અહીંયા ઓલું છે ને આમ ખુલ્લું બેગ પડે ને દીપડા બીપડા આવી કે એટલે અહીંયા બંધ છે, અહીંયા બેઠા.
બસ ગાઈસ, તો હવે અમે અહીંયા બેઠા છીએ અને બસ હવે કાં તો આજનો વિડીયો અમે અહીંયા જ એન્ડ કરી દઈશું, કેમ કે હવે પછી મોડું થઈ જાય ને એટલા માટે કાં.
હા
અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલ સબસ્ક્રાઈબ કરજે.
મળશું નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
વહી.